અમુક કાકા બાપાના પોયરા રે કોંડળિયું કે લાડુ, એ પેલી ગોમડાની જમકુ મને મિસ કોલ મારે, એ ભાભી કયો મેકઅપ કરો સો રૂપાળા લાગો. હમણાં લસ્સીનું ગીત પણ મારું હિટ થયું. તને કાલોલની લસ્સી પીવડાવું મારી જાન, ગોધરાનો ઘાઘરો લઈ આલું રે, તને ચો ચો ફરવું છે.
ઓ કમલેશભાઈ,
જય માતાજી. કેમ?
બહુ દિવસથી તમને મળવાની ઈચ્છા હતી, આજે પૂરી થઈ ગઈ ને એ પણ આ ઘેઘુર વડલાની નીચે. તો બેસો, આજે થોડી બે દિલની વાતો કરી લઈએ.
જય હો, જય હો.
જય માતાજી. મિત્રો, કલાકારોની જમાવટની અંદર આજે આપણા ગુજરાતના અને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર જેણે ગુજરાતની ટીમલીને અને પંચમહાલની ટીમલીને ખૂબ જ પ્રસિદ્ધિ અપાવી છે એવા ટીમલીના માતા પિતા ગણાય, માવતર ગણાય એવા કમલેશભાઈ બારોટ સાથે આપણે જમાવટ માણી રહ્યા છીએ. કમલેશભાઈ, સ્વાગત છે DB live Ghoghamba ન્યૂઝની અંદર. ઘણા સમયથી તમને મળવાની ઈચ્છા હતી, પરંતુ આજે માતાજીની દયાથી તમે ઘોઘંબા ખાતે પધાર્યા છો. ત્યારે નવા ગામ પાલ્લીના આ ઘેગુર વડલો, એવું કહેવાય છે કે એક વડલો જામનગર સાઈડે વીર માંગડાવાળાનો છે અને એવો જ આ વડલો અમારો અહીંયા પાલ્લીનો છે અને એની સાથે પણ ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે અને તમારી સાથે પણ ઘણી બધી કથાઓ જોડાયેલી છે, કારણ કે ગુજરાતમાં અને ખાસ કરીને પંચમહાલમાં ગુંજતું નામ એટલે કમલેશભાઈ બારોટ. અને આમ પણ કહેવાય છે કે બારોટના તો કંઠે સરસ્વતી વસેલી હોય છે. ત્યારે કમલેશભાઈ, તમારા બેઝિક જીવનની શરૂઆતથી આપણે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીશું. દર્શકોને જણાવશો કે તમારો જન્મ ક્યાં થયો, ક્યારે થયો અને તમારા જીવનની શરૂઆત ક્યારે થઈ?
મારો જન્મ હાલોલમાં જ થયો અને 1981 કે 80ની આજુબાજુમાં મારો જન્મ થયો. અને હાલોલમાં MS હાઈસ્કૂલની સામે ત્યારે જૂનું હોસ્પિટલ હતું, અત્યારે બંધ થઈ ગયું, ત્યાં મારો જન્મ થયો હતો. અને બસ હાલોલમાં મોટો થયો, ધીરે ધીરે સ્કૂલ ગયો, ભણ્યો, બેન્ડ વાજામાં જયનારાયણ બેન્ડ તાજપુરા, એમાં મારા મામા જયેશભાઈ બારોટ મને શરૂઆતમાં લઈ ગયા. પછી મનોજભાઈ બારોટ, ઉમેશભાઈ બારોટના પપ્પા, એમની સાથે નાના નાના પ્રોગ્રામોમાં, એમના મોટા પ્રોગ્રામોમાં નવરાત્રિમાં ગાવા જતો.
બરાબર.
બસ ધીરે ધીરે ગાવાની આવી રીતે શરૂઆત કરી.
કેટલા વર્ષની ઉંમર હશે આમ જ્યારે તમે આ સિંગિંગ ક્ષેત્રની અંદર પદાર્પણ કર્યું?
મારા મામા સાથે મેં 1996,
1996. એટલે તમારી ઉંમર કેટલી હશે એ વખતે?
ત્યારે મારી I think અંદાજિત 13થી 14 વર્ષ.
કમલેશભાઈ, ક્યાં સુધી અભ્યાસ કર્યો છે તમે?
અભ્યાસ કરવાની ઘણી ઈચ્છા હતી, પણ આર્થિક પરિસ્થિતિ થોડી, અમારે ગાયો ભેંસો અને દૂધનો ધંધો, એટલે નાની ઉંમરમાં જ મારા મમ્મી એક્સપાયર થઈ ગયા, એટલે પછી 7 પાસ કરી અને ભણવાનું છોડી અને પપ્પાની સાથે એમના કામમાં મદદ કરવા માટે.
કમલેશભાઈ, તમારા જીવનના જે આમ એવા પહેલું છે કે જે કોઈ પણ ઇન્ટરવ્યુમાં અત્યાર સુધી તમે ના બતાવ્યા હોય, કારણ કે દરેક સિક્કાની બે સાઈડો હોય છે. તમારા જીવનમાં પણ એવા કરુણ પ્રસંગો બન્યા હશે કે જેણે આખા જીવનનું પરિવર્તન કરી દીધું હશે. એવી કોઈ ઘટના કે જ્યાંથી તમને ટર્નિંગ પોઈન્ટ મળ્યો હોય?
ટર્નિંગ પોઈન્ટ મારી લાઈફમાં બે આવ્યા.
ઇમોશનલ થઈ જજો.
પહેલાં હું જ્યારે મારા પપ્પા સાથે વ્યવસાય કરતો, ગાય ભેંસ ચારવા જતો, ત્યારે મારા મમ્મી બીમાર અને અચાનક મારા મમ્મી એક્સપાયર થઈ ગયા. ત્યારે મને એમ થયું કે હવે હું શું કરીશ મારા મમ્મી, કારણ કે દુનિયામાં બધું મળે પણ મા ના મળે. ત્યાર પછી ધીરે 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 મારા પપ્પાએ હું અને મારી સિસ્ટરને મોટા કર્યા અને ફરી પાછા કામ ધંધે લાગી ગયા. અચાનક મારા મામા મનોજભાઈ બારોટ જ્યારે મને ગરબા ગવડાવતા અને જયેશ બારોટ મારા મામા જ્યારે મને વડોદરામાં એક ઓડિયો ટ્રેક શૈલેષ શાહ એમની કંપનીમાં ગાવા લઈ ગયા અને પહેલી જ મારી કેસેટ આવી પાવાગઢનો મોરલો, અને ત્યાંથી મારી લાઈફ મા મહાકાળીના આશીર્વાદથી આખી ચેન્જ થઈ ગઈ.
આમ તો મૂળ ટીમલી એટલે એક ગપુલી, જે આદિવાસી સંગીત છે અને જ્યારે પણ ખુશીના પ્રસંગો હોય ત્યારે લોકો ગાતા હોય છે.
જી,
પણ એ જસવંત રાઠવાના સૂર જ્યારે વિસરાઈ ગયા ત્યાર પછી એને જે નવો સૂર તમે આપ્યો છે એ આપનાર કમલેશ બારોટ છે મિત્રો. કારણ કે કમલેશ બારોટે જ આ ટીમલીને ઇન્ટરનેશનલ બનાવી છે. એ વાત હું આજે ઓન કેમેરા એક્સેપ્ટ કરું છું, કારણ કે કલાકારો અત્યારે ઘણા બધા થઈ ગયા છે અને રોજે રોજ 10 કલાકારો ટીમલીના ઉમેરાતા જાય છે, પણ કમલેશ બારોટના સૂરમાં, એના સંગીતમાં, એની અદાઓમાં જે ટીમલી અંદર લોહે લોહીમાં વસેલી છે અને ત્યાંથી નીકળે છે. અને જ્યારે પારુલ રાઠવા સાથે એની જુગલબંધી જામે ત્યારે તો ઓહો, કઈ વાત જ જુદી હોય છે.
તમારી વાતને હું થોડીક કાપું છું, માફ કરજો. તમે આગળ કીધું જસવંતભાઈ રાઠવા, એટલે મને યાદ આવ્યું કે જસવંતભાઈ રાઠવા પહેલાં સુર મંદિરમાં અને ડીયુભાઈ ગોયલ સાથે મેં ઘણા બધા આલ્બમો કર્યા.
હા,
સુર મંદિરમાં જ્યારે મારું એગ્રીમેન્ટ થયું ત્યારે કાકા બાપાના પોરિયા, મિસકોલના માર છોરી, આ બધા મારા આલ્બમો આવ્યા અને ઘણા બધા ડીયુભાઈના ગીતો પણ ત્યારે એકબીજાના ગીતો લેતા, એટલે ડીયુભાઈ ગોયલના ઘણા બધા ગીતો મેં પણ લીધા.
બરાબર
પછી સુર મંદિરમાં એક ટાઈમ મારો જોરદાર આવી ગયો, કાકા બાપાના પોરિયા, તારી મારી જોડી, મિસકોલના માર છોરી. અને પછી મારી સામે ડીયુભાઈ સરસ મજાની બીજી ટીમ લઈ લાવ્યા હતા. એ વખતે ઈશ્વર ઠાકોર આવ્યા સૌથી પહેલાં મારી સામે ડીયુભાઈ અને હું અને ઈશ્વરભાઈ. ત્યારે એક બાજુ મારી તારી મારી જોડીને એક બાજુ ઈશ્વરભાઈની ઢોચકું. ત્યાર પછી મારું મિસકોલના માર છોરી કાકા બાપાના પોરિયા આવ્યું, ત્યારે પછી ડીયુભાઈ અને બધાએ મળી અને જસવંતભાઈ ત્યારે જીવતા, ત્યારે જસવંત રાઠવાને લઈ અને આ બે હુપ કમલેશ બારોટનો બીજો અવાજ. હા, હું તો આદિવાસી નતો પણ આદિવાસી ગીતો ગાઈને આદિવાસી સમાજે મને ખૂબ પ્રેમ આપ્યો. પણ જસવંતભાઈ મારી બધી ટીમલી ને અમે બધા એકબીજાની ટીમલી ગાતા ત્યારે જસવંતભાઈનું ખૂબ નામ થઈ ગયું. અને મારી પહેલાં પણ એક ટીમલી, આદિવાસી ટીમલી જેણે ગાઈ હતી, જવાન છોરી બોરિયામાં લાગી કુવે, કોકિલાબેન, સવિતાબેન, હાડીયુભાઈ,
હા, એ પણ ડીયુ ગોહિલે બનાવેલી હતી. મિત્રો, ખાસ અત્યારે ડીયુ ગોહિલ હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો, એની સાથે અમે પણ ઘણા બધા કામો કર્યા છીએ. શરૂઆતના તબક્કાની અંદર અમે બધા લંગોટિયા મિત્રો અને કમલેશભાઈ અને આ જેમ આપણે પેલા બેન, શું નામ કીધું આ નવાનગરવાળા હમણાં, કોકિલાબેન રાઠવા, સવિતાબેન, કૈલાસ રાઠવા,
કોકિલાબેન, સવિતાબેન અને ખાસ કરીને કૈલાસબેન રાઠવાએ બહુ સારા ગીતો આપેલા. અને મેં જે ટીમલી ગઈ હતી એ પહેલાં એક ટીમલી આપણા બોડેલી વિસ્તારમાં બહુ ચાલી હતી, જેનું નામ હતું તુમડી રમકાવી દઉં. એટલે
હા, અને એ તો ખરેખર ફેમસ હતી.
એ બધા અમારા સિનિયર, કારણ કે જે પબ્લિકને ખબર નથી એ હું આજે ચોખવટ કરું છું ઇન્ટરવ્યૂ દ્વારા. પછી ધીરે ધીરે મને એમ થયું કે આ મારા જે આદિવાસી પંચમહાલના ગીતો છે, તો મણિરાજભાઈ બારોટ જેમ ઉત્તર ગુજરાતના ગીતોનો ટહુકતો મોરલો થયો, તો મને સુરમંદિર જેવી કંપની મળી છે, તો મારા ગીતો જે ખૂણે ખૂણે પડ્યા હતા એ બધા હિટ થાય એવો પ્રયાસ કરીને, જેમ બાજરીનો રોટલો આપણા ગામડામાં હોય પણ એને હોટલમાં તમે મસ્ત માખણ બાખણ લગાવીને એક બાજરીનો રોટલો બનાવો વઘારેલો, તો એવી રીતે અમે ટ્રાય કરી કે એની અંદર ડાયલોગ નાખ્યા, શહેનાઈ નાખી, પાવો નાખ્યો, બેન્જો નાખ્યો, અને એ બનાવ્યા પછી આદિવાસી ગીતો ખૂબ જીવતા થયા.
બરાબર છે. માખણ લગાવીને ખાઓ.
અને પછી ધીરે ધીરે પંચમહાલના બધા કલાકારો ખૂબ આગળ વધ્યા.
સાચી વાત છે કમલેશભાઈની. મિત્રો, એ જમાનો હતો આમ ઓડિયો કેસેટનો, જે પેલી રેકોર્ડિંગ કેસેટો ચાલતી એની ઉપર, રેકોર્ડર ઉપર, અને એક ટેપ રેકોર્ડરની કેસેટ ઉપર આ બધું ચાલતું હતું.
હા,
અને ત્યાર પછી સીડીનો જમાનો આવ્યો, પછી મેમરી કાર્ડ આવ્યા, અને હવે તો આપણે સીધા યુટ્યુબના જમાનામાં આવી ગયા છીએ. પણ શરૂઆતમાં આટલો સંઘર્ષ કર્યા પછી તમે પહોંચ્યા ઇન્ટરનેશનલ ફલક ઉપર, અને સૌ પ્રથમ જર્ની તમારી ક્યાંની રહી અને કેવી રહી?
સૌ પ્રથમ મારી જર્ની 2014માં મને પહેલી વાર બોલાવ્યો કેનેડા, ત્યારે હું એકલો હતો. પછી બીજી વાર મને એક બાજુ કીર્તિદાનભાઈ ગઢવી, એમનું લાડલી 2015માં ખૂબ ફેમસ, અને મારું કાકા બાપાના પોરિયા અને ઘણા બધા જૂના ગીતો જે ઓરિજિનલ આદિવાસી ગીતો હતા. અને ઉત્તર ગુજરાતની અંદર ત્યારે પટેલ સમાજની અંદર ઠાકોરોમાં દરબારોમાં મારા ખૂબ ગરબા થતા, ત્યારે ઓનલાઈન ગરબા જોવાતા અમેરિકા, કેનેડા, એટલે એ માધ્યમથી. અને કેનેડામાં વસતા મારા અહીં ગુજરાતના મહેસાણાના સંદીપભાઈ પટેલ છે, એ બધા મારા મિત્રો, એ બધાએ મને પછી કેનેડા કીર્તિદાનભાઈ જોડે પહેલી વાર મને કીર્તિદાનભાઈ ગઢવી જોડે બોલાયો.
ઇન્ટરનેશનલ સ્ટેજ મળ્યો.
હા, અને એ વખતે 10,000 પબ્લિક હતી હોલમાં. એ ખુશી આજ પણ ખૂબ યાદ આવે.
ત્યાર પછી તો ઘણી વખત કમલેશભાઈ જઈ આવ્યા છે. કમલેશભાઈ, તમારા ફેમિલી વિશે થોડીક નજર નાખી લે, ફેમિલીમાં કોણ કોણ છે અત્યારે? અને બીજી એ પણ વાત કહી દઈએ કે કમલેશભાઈનું ફેમિલી એટલે કે જે ભાભીજી છે એ આપણા આદિવાસી સમાજમાંથી આવે છે, અને એટલે જ એમનામાં જે ઝલક આવી જાય છે ને, એટલે કારણ કે એમનું પણ પીઠબળ, દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ રહેલો હોય છે, એટલે તમારા જીવનમાં પણ એમનો પણ શું રોલ રહેલો છે અને અત્યારે કોણ કોણ છે?
બસ હું તો ખાસ કરી અને સૌથી પહેલાં તો આદિવાસી સમાજ અને આપણા ગુજરાતના તમામ જેટલા ગુજરાતી ગીતો સાંભળે છે એ બધાએનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરી મારા પત્નીનો, કારણ કે કલાકારની જિંદગી એવી હોય છે, પત્ની ઘરે હોય ને અમારે દુનિયામાં ફરવાનું હોય. તો મારા પપ્પાએ, મારા ફેમિલીએ, મારા સિસ્ટરે અને સૌથી વધારે મારા પત્નીએ મને ખૂબ સાથ આપ્યો છે અને એણે મને ઘણા અવારનવાર આદિવાસી ગીતો બતાવ્યા કે આ ગીતો આવી રીતે ગાજો, આપણા ગીતોને કોઈ ખોટો શબ્દ યુઝ ના થાય એવી રીતે આપણા ગીતો ગાજો, જેથી આપણા સમાજની અંદર આપણે હજુ આપણા ગીતો આગળ વધે. ઘણી બધી
ખોટા શબ્દોની જ્યારે વાત કરી ત્યારે અત્યારે અશ્લીલતા એ ગીતોની અંદર ઘણી બધી આવતી જાય છે અને અત્યારે કમલેશભાઈ ટ્રેન્ડ એવો છે કે તમે સહેજ જો પગલું ચૂક્યા ને તો તમારા ઉપર આરોપ કરવાવાળા, પ્રત્યારોપ કરવાવાળા અને સામેથી કોલ કરી અને તમારા રેકોર્ડિંગ મૂકવાવાળો જમાનો આવી ગયો છે, તો કોઈ નહીં પૂછે.
હા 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 સારું કર્યું હોય ને, મને અનુભવ છે સર કે સારું કર્યું હોય ને તો કદાચ 10 જણા કે, પણ જો ભૂલથી તમારી એક ભૂલ થઈ જાય ને તો લોકોને મોકો મળી જાય છે. અને આ તો
હા, પણ વાત જ્યારે નીકળી છે કે અશ્લીલ શબ્દો, અભદ્ર શબ્દો અને દ્વિઅર્થી શબ્દો, તો ક્યારેય પણ તમારામાં તો એવા શબ્દો મેં કંઈક મારા ધ્યાનમાં આવતા નથી, પણ ઘણા કલાકારો શોર્ટકટ આવો અપનાવે છે, કારણ કે જે શબ્દોને આપણે નથી સાંભળતા કે નથી જાહેરમાં આવતા એવા શબ્દો એ ઇન્ટરનલી એમના ગ્રુપમાં ચર્ચાતા હોય છે અને એને એ લોકો પોતાના માધ્યમ દ્વારા બહાર લઈ આવે છે. એમને એવું પણ નથી થતું કે આ કોઈ બેન દીકરી કે માતા પિતા જ્યારે આ શબ્દો સાંભળશે ત્યારે સમાજ ઉપર આની શું અસર પડશે. તમારા શું વિચારો છે?
એકદમ તમારી વાત સાચી છે. અને અત્યારે સમાજની અંદર પણ આદિવાસી સમાજ હોય કે અન્ય વર્ણ કોઈ પણ સમાજ હોય, એની અંદર એજ્યુકેશન આવી ગયું છે, એટલે હવે વડીલો આ બધું અટકાવે છે અને બધાએ જે કલાકારો નાની મોટી ભૂલ કરે છે એને વડીલો કહી અને કહે છે કે ભાઈ તમે ગાઓ તો સારા ગીતો ગાઓ. અને બધાને હું તો કહું છું ધ્યાન રાખવું જોઈએ, મારે પણ ધ્યાન રાખવું જોઈએ. જનરેશન અત્યારનું ચાલે છે, પણ તોય એમાં બને એટલું રિસ્પેક્ટિવ હોય તો આપણો મર્યાદો માપો જળવાઈ રહે.
આજે ઘોઘંબા આવવાનું થયું છે તમારે, તો આજના આ શૂટિંગ ઉપર થોડીક આમ ઝલક મારી દઈએ, શું છે આજનો કન્ટેન્ટ અને શૂટિંગનો શું છે?
હા, આજનો કન્ટેન્ટ એટલે આજના યુગની અંદર જેમ કે હવે આજનું જે ગીત છે આમ આદિવાસી નથી પણ તાલ એનો આદિવાસી છે ટીમલીનો. કેમ કે આપણા એરિયાની અંદર ટીમલીનો તાલ વધારે ચાલે, જેમ ઉત્તર ગુજરાતમાં દેશી ઢોલ ચાલે તો આપણી બાજુ ટીમલી ચાલે. આજનું જે છે એક ટીમલીના તાલે લવ સોંગ છે કે એક છોકરો બજારમાં જાય છે અને ત્યાં કોઈને જોવે છે અને એમને જોઈને જે આજના જનરેશનમાં થોડું ઘણું ચાલતું હોય છે, પણ એમાં પણ થોડી રિસ્પેક્ટ અને માપો લઈ અને સરસ મજાનું સારેગામા કંપનીમાં અમે ગીત કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરી તમને જણાવીએ, ગુજરાતની અંદર સારેગામા કંપનીમાં અત્યારે ખૂબ સારા એવા ગીતો રાકેશભાઈ બારોટ અને ગુજરાતના ઘણા કાજલબેન મહેરિયા અને અન્ય કલાકારોના ગીતો આવી રહ્યા છે. એવું આજે સારેગામા કંપનીનું સારેગામા ગુજરાતી, એમાં મારું આ પ્રથમ ગીતનું શૂટ થઈ રહ્યું છે, મેડમ ચશ્મા લગાવો. તો સારેગામા કંપનીને તમે સાથ આપ્યો છે, એમાં હું પણ ગીતો ગાઈ રહ્યો છું. તો મારા વિસ્તારના અને ઓલ ગુજરાતના તમામ ચાહકોને વિનંતી કે સારેગામા કંપનીમાં મારા ગીતો આવી રહ્યા છે તો તમે સપોર્ટ આપજો. જય માતાજી.
કમલેશભાઈ, આજના જે સોંગની જ્યારે તમે વાત કરી તો પ્રેમની જે પ્રથમ નજરનો પ્રેમ, તમને તો અનુભવ જ છે કારણ કે તમે પણ લવ મેરેજ કરેલું છે, એટલે પ્રથમ નજરના પ્રેમ ઉપર જ કહી શકાય કે આજનું સોંગ છે. ત્યારે એ શૂટિંગ કેટલોક રંગ લાવશે એ તો આવનારો સમય બતાવશે. પણ રાકેશભાઈ આવજો જરા. રાકેશભાઈને પણ આપણે યાદ કરીએ છીએ. રાકેશભાઈ, આ ગુજરાતી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી, અત્યારની ફિલ્મ ઇન્ડસ્ટ્રી બદલાઈ ગઈ છે. હવે યુટ્યુબના જમાનામાં પહેલાં જેવા મોટા મોટા બેનરો સાથે ફિલ્મો બહુ ઓછી આવે છે, પણ નાના નાના ખર્ચાની અંદર નાના બજેટમાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે અને કન્ટેન્ટો એવા આવી રહ્યા છે કે જેના કારણે લોકોમાં મેસેજ એક જતો હોય છે, સારો મેસેજ જતો હોય છે. દરેક કલાકારો પણ પોતાના આવડત દ્વારા, અનુભવ દ્વારા સમાજને કંઈક નવું આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે રાકેશભાઈ આપણા ખાસ મિત્ર છે અને રાકેશભાઈ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર મેકઅપ મેન તરીકે અને એક સારા શું કહેવાય કે લોકેશન નું સંશોધન કરનાર એક કલાકાર તરીકે એમને પણ આપણે ખાસ
ખાસ કરીને આપણા વિસ્તારમાં ખૂબ સારું નામ કર્યું છે.
ખૂબ સારું નામ કર્યું છે અને એમના થકી ગુજરાતી જે સિને સૃષ્ટિ છે એને પણ એક સારો આયામ મળશે. કમલેશભાઈ, તમારા દિલનું કોઈક ટચ કરી જાય એવું કોઈ ગીત કે કોઈ બેવફાનું ગીત હોય, ઘણી વખત તમે પેલું ગીત ગાઓ છો એક એસી લડકી થી જિસે મેં પ્યાર કરતા હતા, આપણા દર્શકો માટે કંઈક તમારા મનમાં થઈ જાય.
એકચ્યુઅલી કેવું છે કે અમે જે જગ્યાએ જેવા પ્રોગ્રામ હોય, રામાપીરનું મંદિર હોય તો રામાપીર, ભાથીજીનું મંદિર હોય તો ભાથીજી, અને લોક ડાયરો હોય તો તેમાં અન્ય વરણ આવે, એટલે ઘણીવાર સામેવાળા ચાહકોની ફરમાઈશ પૂરી કરવા માટે ગાવું પડતું હોય છે. બાકી ડાયરાની અંદર લોકગીત, પછી અત્યારના જનરેશનમાં થોડા હિન્દી ગીતો અને એમાં આ બધું ગાયું. પણ આજે જે વિસ્તારમાં આ વડલા નીચે હું બેઠો છું ત્યારે મને જૂનું મારું એક ગીત આવે છે. હે વીરા મારા રે પરદેશ જઈને વેલા આવજો રે, વીરા મારા રે, હે વીરા મારા રે, હું તો ડુંગર ચડીને વાટ જોતી રે, વીરા મારા રે. અમુક કાકા બાપાના પોયરા રે કોંડળિયું કેલાડો, એ પેલી ગોમડાની જમકુ મને મિસ કોલ મારે, એ ભાભી કયો મેકઅપ કરો સો રૂપાળા લાગો. હમણાં લસ્સીનું ગીત પણ મારું હિટ થયું છે.
બરાબર,
તને કાલોલની લસ્સી પીવડાવું મારી જાન, ગોધરાનો ગાગરો લઈ આલું રે, તને ચો ચો ફરવું છે અલી બોલને મારી જાન.
બહુ જ સરસ કમલેશભાઈ, તમારા સૂરમાં મા સરસ્વતીનો વાસ છે અને એકદમ તીણો અને મીઠો અવાજ છે અને એ અવાજને તમે સાત સમુદ્રની પાર પણ પહોંચાડ્યો છે અને આપણા ગુજરાતના પંચમહાલના અને દાહોદના અને છોટાઉદેપુરના અને મધ્યપ્રદેશના પણ અંતરિયાળ વિસ્તારો સુધી તમારો અવાજ ક્યારેક ક્યારેક પહોંચે છે અને આપણા DB live ઘોઘંબાના માધ્યમથી પણ ઘણા બધા કલાકારો, સુપ્રસિદ્ધ કલાકારોને આપણે એક આ સ્ટેજ ઉપર ભેગા કર્યા છે અને એમના વિચારોને પણ આપણે આખા પ્રેક્ષકો સુધી પહોંચાડ્યા છે, દર્શકો સુધી પહોંચાડ્યા છે. ત્યારે આજે તમને મળીને ખૂબ જ આનંદ થયો છે. અંતરની અંદર ખૂબ જ એવી ઈચ્છા હતી ઘણા, પણ કહેવાય છે કે જ્યારે ભાગ્યની અંદર લખેલું હોય ત્યારે જ મુલાકાતો થતી હોય છે, કારણ કે મળવું અને છૂટા પડવું એ પ્રકૃતિનો ક્રમ છે, પરંતુ જ્યારે એનું નિમિત્ત બને ત્યારે આપણે મળતા હોઈએ છીએ. ત્યારે અંતરની આ વાતોને અંતરમાં સંગ્રહી અને આજે આપણે અહીંયાથી વિદાય લઈએ છીએ. તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો છે. આપણા દર્શકો માટે તમારો છેલ્લો સંદેશ
બસ, મારા ગુજરાતના તમામ કલાકારોને હું ખૂબ ચાહું છું અને દર્શકોને કહું છું કે આપણા ગુજરાતી ગીતોને સાથ આપજો, સહકાર આપજો, આપણી સંસ્કૃતિને સાથ આપજો. જય માતાજી, જય જોહર, ભારત માતા કી જય.
એક ફોટો લઈ લો.